અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની ESIC હોસ્પિટલમાં આજે સવારે આકસ્મિક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. હોસ્પિટલમાં આગની સ્થિતિમાં કરવામાં આવતી કામગીરીની તૈયારીઓની ચકાસણી માટે આ મોકડ્રીલ યોજવામાં આવી હતી. અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટર્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે સૌપ્રથમ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. દર્દીઓને સલામત રીતે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યારબાદ આગ પર કાબૂ મેળવવાની કામગીરી કરવામાં આવી. મોકડ્રીલ દરમિયાન અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ અને ફાયર ઓફિસર પ્રીતિશ પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા. તેમણે હોસ્પિટલની સુરક્ષા અને સલામતીના પગલાંની વિગતવાર ચકાસણી કરી. આ મોકડ્રીલથી કટોકટીની સ્થિતિમાં ફાયર વિભાગ અને હોસ્પિટલ પ્રશાસનની તત્પરતા અને સજ્જતાનું મૂલ્યાંકન કરવામાં આવ્યું.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ESI હોસ્પિટલમાં ફાયરની મોકડ્રીલ રાખવામાં આવેલી હતી. આ મોકડ્રીલ થકી લોકોમાં વધુમાં વધુ જાગૃતિ રહે તે માટેનો આ પ્રયાસ રહેલ છે. અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઘણી ઇન્ડસ્ટ્રી આવેલ છે. અચાનક ગરમીનું તાપમાન વધવાથી અને રાસાયણિક પ્રક્રિયા થવાથી આગના બનાવો બનતા હોય છે, જેથી આવી મોકડ્રીલ કરવાથી લોકોમાં સતર્કતા આવે અને બચાવની કામગીરી સારી રીતે થાય એ માટેનો આ હેતુ રહેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આવી મોકડ્રીલ કરવાથી કઈ રીતે બચી શકાય તેનું આ નિદર્શન કરવામાં આવેલ છે. અસ્તુ.
આજ રોજ તારીખ 14/5/2025ના રોજ સરકારશ્રીના આદેશ મુજબ તથા ગાઈડલાઇન પ્રમાણે અમે ESIC હોસ્પિટલ અંકલેશ્વર ખાતે એક ફાયર ડ્રીલનું આયોજન કરેલ હતું, જેમાં અમે ત્રણ અલગ અલગ જગ્યાએથી એલટી પેનલ રૂમમાં ફાયરના લીધે જે ઇલેક્ટ્રિકલ કટ ઓફ થયું અને એના લીધે અહીંના જે પેશન્ટ હતા એ લોકોને ઇવેક્યુએટ કરવાની જરૂર પડતી, એટલે એ પ્રમાણે અમે ત્રણ જેટલા પેશન્ટને ઇવેક્યુએટ કર્યા અને એમને એમ્બ્યુલન્સ થ્રુ રિફર કર્યા અન્ય હોસ્પિટલમાં કે જ્યાં એમનું ટાઈઅપ હોય. બીજું, અમારી જે ફાયર થઈ હતી તો ત્યાં આગળ પોર્ટેબલ ફાયર એક્સટિંગ્વિશરથી ફાયર ફાઇટિંગ કરવામાં આવી. છતાં કુલિંગની જરૂર હોય, ફાયર સ્ટેશન ખાતે જાણ કરેલ હોય, અમારી ટીમે તરત જ રિસ્પોન્ડ કરી અને આગને ખૂબ જ ટૂંક સમયમાં કંટ્રોલ કરી લીધેલ છે અને કોઈ હવે ઓલ ક્લિયર થઈ ગયેલું છે અને કોઈ તકલીફ નથી. સારી રીતે અમે ફાયર ડ્રીલ કમ્પ્લીટ કરી છે અને અમને પોલીસ સ્ટાફ તરફથી, નોટિફાઈડ એરિયા ઓથોરિટી તરફથી ખૂબ જ સાથ સહકાર મળે છે. છતાં ESIC હોસ્પિટલના દરેક સ્ટાફે અમને ખૂબ જ મદદ કરેલ છે આ ડ્રીલને સક્સેસફુલ રીતે પૂર્ણ કરવા માટે. જય હિન્દ.